ગુનેગાર ગમે તેટલો શાતિર કેમ ના હોય, પોલીસની બાજ નજરથી બચી શકતો નથી અને જેલના સળિયા પાછળ ધકેલાય છે. હીરાની ચોરીને અંજામ આપનાર એક આવો જ કુખ્યાત કે જેને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતથી ઝડપી પાડ્યો છે. હીરાની ચોરીને અંજામ આપનાર આ આરોપી અગાઉ જ્યાં જેલવાસ ભોગવી રહ્યો હતો ત્યાંથી જ તેના સાથીઓએ તેને આ હીરાની ચોરીની ટીપ આપી હતી. રાજકોટના કોઠારિયા રિંગ રોડ પર આવેલા ખોડિયાર ડાયમંડ નગર કારખાનામાં થયેલી 60 લાખની હીરા ચોરીનો ભેદ 1.5 મહિનાના સમયગાળા બાદ ઉકેલાયો. મધરાતે અજાણ્યા વ્યક્તિએ હીરા કારખાનામાં પ્રવેશીને કાચા હીરા લઈ ભાગી છૂટ્યો હતો. શાતિર આરોપી પોલીસની પકડથી બચવા માટે હીરાની સાથે જ કારખાનામાં લાગેલા CCTV કેમેરા પણ ચોરી ગયો હતો. આ હાઈ પ્રોફાઇલ કેસની તપાસ કરતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે હાઈટેક ટેકનોલોજીની મદદથી ગુનાને ઉકેલ્યો. રાજકોટ પોલીસે આ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતા લોકો પૈકી ચોર અજય નાયકા હોવાની પાકી શંકા હતી. આ શાતિર હીરા ચોરે 11 એપ્રિલે કારખાનાના સેફ વોલ્ટને તોડીને તેમાંથી 11,655 નંગ કાચા હીરાની ચોરી કરી હતી. અંદાજે 60 લાખની ચોરી થતા પોલીસ એક્શનમાં આવી. આ અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ગુનાની ગંભીરતાને જોતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ, SOG, LIB અને લોકલ પોલીસે ટેકનિકલ રાહે તપાસ હાથ ધરી, જે માટે CCTV અને ટેકનિકલ સોર્સની મદદ લેવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે ગુનેગારની મોડસ ઓપરેન્ડી શોધવા માટે ICJS portal, e prison portal, e ગુજકોપની મદદ લીધી હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ગુનેગારને ઝડપવાની સાથે જ તમામ મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો.
આ જે ફરિયાદ દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર, તેના આધારે તુરંત જ તે સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને crime branch, SOG, local police station અને ઝોન એલસીબીની ટીમો કામે લાગી ગઈ હતી. અને આજે ચોર કોણ હોઈ શકે છે, આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી. તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો, આઈસીજેએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો. અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સહાય સરનો જે આખે આખો પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ, તો તેની અંદર પણ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી, તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મગાવી હતી. તેના આધારે એક જે આપણી પાસે CCTV ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે. તેના આધારે ફર્ધર આખી આખી ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસથી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે, એના સગા સંબંધીઓ છે, તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી. જેલમાંથી પણ તેના રેકોર્ડ્સ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે.
શાતિર ચોર અજય નાયકા CCTV કેમેરાથી બચવા માટે રોડ પરના ડિવાઈડર પરથી ચાલીને સામે આવ્યો હતો અને તે જ પદ્ધતિએ ડિવાઈડર પરથી ચાલીને પરત ફર્યો હતો. આ હીરા તસ્કર તિજોરી કટ કરવાનું ડ્રિલિંગ મશીને એક અઠવાડિયા પહેલા જ ચોરીના સ્થળની નજીક મૂકી ગયો હતો, એટલે જ આરોપી ચોરી કરવા જતા સમયે ખાલી હાથે અને પરત ફરતા સમયે બે થેલીઓ લઈને CCTVમાં જતો કેમેરામાં દેખાયો. આરોપી અજય નાયકા સામે વર્ષ 2015થી 2024 સુધીમાં 20 જેટલા ઘરફોડ ચોરી સહિતના ગુના નોંધાયા હતા. આ હીરાની ચોરી તે એક જેલવાસ દરમિયાન અન્ય કેદીઓ પાસેથી શીખ્યો હતો.
અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે. આશરે 20 જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે, જેની અંદર આ અલગ અલગ પ્રકારની ઘરફોડો કરતો હતો. એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચના વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંદ જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
સાહેબ, એ ક્યાં રહેતો હતો ને રેકી કાંઈ કરી હતી કે શું?
એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે એ સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલાં એ જ્યારે જેલમાં હતો ત્યારે જે જેલની અંદર આવી જ એમો ધરાવતા જે અન્ય આરોપીઓ હતા તેઓની સાથેની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યાની અને આ જે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય એમ.
સાહેબ, અન્ય કોઈની કઈ સંડોવણી હોય એવું?
અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ શરૂ છે.
વર્ષ 2024માં રાજકોટ શહેર પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત રહેતા આરોપીએ મોટાભાગના ગુના રાજકોટ શહેર તેમજ રાજકોટ જિલ્લામાં આચર્યા હતા. આ હીરા ચોરીના કામમાં અન્ય કોઈ આરોપીની સંડોવણી છે કે કેમ તે અંગે આરોપી અજય નાયકાની પૂછપરછ હાથ ધરી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.